મહાપુરુષો કહે છે કે શ્રીમદ ભાગવત એ ગ્રંથ નહીં, આજ સાક્ષાત ગોવિંદ છે. આ ગ્રંથ નથી, આજ સાક્ષાત કૃષ્ણ છે. જ્યારે ભગવાન પોતાના સ્વધામની અંદર જાતા હતા એટલે ઉદ્ધવજીએ કીધું, ભગવાન અત્યાર સુધી તમે હતા ત્યાં સુધી તો તમારા ભક્તોની રક્ષા થતી, પણ હવે તમે નહીં હો ત્યારે તમારા ભક્તોની રક્ષા કોણ કરશે? એ સમયે ભગવાને પોતાનું સ્વરૂપ આ શ્રીમદ ભાગવતની અંદર પધરાવ્યું, એટલા માટે આ ભગવાનનો શબ્દમય દેહ છે. અને મહાપુરુષો કહે છે કે શ્રીમદ ભાગવતના બાર સ્કંધ એ ભગવાનનું એક એક અંગ છે, અને એમાંથી પેલો સ્કંધ એ ભગવાનનું જમણું ચરણ છે. અઢાર હજાર શ્લોકની શરૂઆત કરી સૌથી પહેલા વ્યાસજીએ પરમ સત્ય સ્વરૂપ ભગવાનને નમસ્કાર કર્યા અને કહ્યું, હું પરમ સત્યનું ધ્યાન ધરું છું. શ્રીમદ ભાગવત છે ને એ વ્યાસજીની સૌથી છેલ્લી કૃતિ છે, સૌથી છેલ્લી રચના છે. જ્યારે બધી વસ્તુની રચના કર્યા પછી વ્યાસજીને અસંતોષ થયો ત્યારે સૌથી છેલ્લે ભાગવતની રચના થઈ. આટલો મોટો ગ્રંથ લખ્યો છતાં પણ વ્યાસજીએ એક પણ ભગવાનનું નામ ન લખ્યું. એવું કહ્યું, સત્યમ પરમ ધીમહિ, પરમ સત્યનું અમે ધ્યાન ધરીએ છીએ. અને આ પરમ સત્ય સ્વરૂપ પરમાત્મા કેવા છે એનું વર્ણન કરતા શ્રીમદ ભાગવતના પ્રથમ શ્લોકમાં લખે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ શ્ચાર્થે સ્વભિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યં પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
સૌથી પહેલા શ્લોકમાં વ્યાસજીએ કહ્યું સત્યમ પરમ ધીમહિ. અહીંયા કોઈ ભગવાનનું નામ ન લીધું, કૃષ્ણમ પરમ ધીમહિ ન કીધું, શિવમ પરમ ધીમહિ ન કીધું. કારણ વ્યાસજીને તો ખબર હતી કે આ ભગવાન આ ભગવાન અલગ છે ને આ ભગવાન આપણા નથી ને ઓલા ભગવાન આપણા નથી ને આ બધું તો આપણે કર્યું, બાકી ભગવાન તો એક જ છે. જેમ આકાશમાંથી વરસતું વરસાદનું જળ છેલ્લે સમુદ્રમાં મળી જાય, એમ કોઈ પણ દેવને નમસ્કાર કરો છેલ્લે કેશવમ પ્રતિ ગચ્છતિ, છેલ્લે તો ભગવાન નારાયણને જ પ્રાપ્ત થઈ જાય.
તો અહીંયા કોઈ ભગવાનનું નામ ન લીધું, ખાલી એટલું કહ્યું જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે એને હું નમસ્કાર કરું છું. અને આ ભગવાન કેવા છે? જેના દ્વારા જીવનો જન્મ થાય, માણસનું જીવન ચાલે અને જે ફરી પાછા પોતાનામાં જ આ જગતને સમાવી લે, એ પરમ સત્ય પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ.